આપણે બરસ બરસ કરીને બારે આવી ગયા છે. બધા હજી અંદર છે. આપણે ચા પીવા થઈને ગલે જરા છે, કેમ કે બરસ કરાય ચા તર જુએ, ચા વગેરે મૂડ ફ્રેશ નહીં થતો. ચા પીવો છે અને છેડી આ જગ્યા જોઈને તમે કોમેન્ટ કરો કે આ કઈ જગ્યા છે. તમને ના ખબર હોય તો પછી હું બતાવું છું આગળ, નહીં બતાવું. તો આપણે ગલે આવી ગયા છે, પછી આવતા હું બતાવું. ગાઈસ, આપણે ચા બા પી અને નાસ્તો કરવા આવી ગયા.
નાસ્તો કરવા દેવું હોય.
જલારામ પરાઠા હાઉસ. નાસ્તો કરવા ભૂખ નહીં લાગી? બહુ બહુ ભૂખ લાગી મને તો, બહુ ભૂખ લાગી એમ કહો કે. હવે નાસ્તો બાસ્તો કરી બસ તમને જગ્યા બતાવું કે કઈ જગ્યા છે આ. આપણે ખાવા બા ખાઈ લીધું છે અને આપણે આવી ગયા તો દીવમાં નાવા.
ના
આપણે સડા બડા લઈ લીધા છે, હવે નાવાનું છે. ગાઈસ, આપણે ખાવા બા ખાઈ લીધું છે અને આપણે આવી ગયા છે દીવમાં, દીવના દરિયા કિનારે બ્રિજ ઉપર આવી ગયા છે. આપણે હવે નાવાનું છે, નાય ધોઈ ફ્રેશ થઈ જવાનું છે.
અરે
ગાઈસ, અમે નાઈ નાઈ ગયા છે ખાવા માટે.
ખાવાનું મગાવી દીધું ને, ભૂખ એવી લાગી છે ને, વાત જ છોડશે. શું કેવું તમારે?
શી ભૂખ લાગી?
જબ્બર.
ખાવાનું શું મગાવ્યું?
હે, ખાવાનું પાવભાજી.
ખાવાનું શું મગાવ્યું? પાવભાજી. પાવભાજી તાપી રહો ને.
હા,
એ તમે વાંચ દોડો,
શી મજા આવી તમને?
તમે ના જોઈએ પેલું
મજા એટલે વાત જવા જેવી આવી અખંડ મોજ.
અખંડ મોજ આવી તો ભાઈ ભાઈ.
સારું બરોબર.
હવે આપણે
તો ના નો શું?
ખાવા બા ખાઈ બસ વિચાર રાખો.
હા, ચડો છે જ ના હવે તો.
આપણે બીચ ઉપર આવી ગયા. બીચ ઉપર બીચ કોમેન્ટ કરો, તમે જલાશો કોઈ દિવસ બીચ ઉપર કે નહીં? મજા આવે બીચ ઉપર, સચ में बहुत ही મજા આવે.
આ પરેશભાઈ આવી ગયા છે.
Enjoy, all enjoy life.
પરેશભાઈ, કેવી મજા આવે છે?
ખૂબ મજા આવે હો બીચમાં, એવી મજા આવે ને વાત ના હોય.
એમ અમારા મુકેશભાઈ આવી ગયા, મુકેશભાઈ આવી ગયા છે.
આ મૂકો, આ મૂકો, આ મૂકો.
અલા ઓ મૂકો, ખાલી મૂકો.
ટીનુભાઈ, ટીનુભાઈ, તમારી
શી મજા આવે તમને?
બસ મોજ.
મોજ કો તો બીજું કઈ કહેતા જ નહીં તમે તો યાર.
અમારા મુકેશભાઈ તો ખાઈ રહ્યા છે. મુકેશભાઈ ને બહુ ભૂખ લાગી લાગે.
આપણે દરિયાના પોણે નાયા હતા તે ખાર ખાર થઈ ગયા હતા. હારા પોણે નાઈ નાખ્યું,
બરાબર.
હારા પોણે નાઈ હોટલમાં કપડા પહેરી નાઈ ગયા ગાડીએ. હવે એડવાન્સ છે.
પણ મારે છે ને ચશ્મા તૂટી ગયા.
આ ચશ્મા ભાઈનો તૂટી ગયો, એ પેલા લિફ્ટમાં બેહવાના, લિફ્ટમાં બેહવાના મોજમાં ચશ્મા તોડી નાખ્યા. આવા તો આકડા છે હવે, શું કરશે હવે?
થોડો થોડો થાક લાગ્યો પણ તરત નાયા એટલે થાક ઉડી ગયો. આપણે બધા હજી અંદર નાવેરા છે ને આ બધા ગાડીમાં આવી ગયા અડધા નાઈ નાઈ. આપણે હવે જવાનું છે, ગાડી ચીમકા જાય છે, પછી આગળ જુઓ. તો આપણે આવી ગયા છે હવે હોટલે ચા નાસ્તો કરવા માટે. જેમ કે હજી આપણે નાયા તાનું કોઈ ખાધું નહીં. હવે હોટલે આવ્યા. હા, મહેશભાઈ નહીં આયા. મહેશભાઈ, શું ચા પીવી છે? પીધી કોફી? તમે તો ડાયરેક્ટ કોફી પીને વાત કરો છો. થઈ ગયા બીજા બધા? ક્યાં હે ભાઈ હોટલ વાળા ભાઈ છે? હું ચેક કરું હેડો. આપણે પેલા પંખો ચાલુ કર દો. આ આવેરા સેજવજી, મુકેશ બડાન બધા આવેરા. આ શીખશું મધે એકલા એકલા મગાવજો મસ્ત ચા, કોફી, મસ્ત મૂડ ફ્રેશ થઈ જાય. ચા આવી ગઈ છે.
એમ બંકો ચાના ભૂખ્યો છે ને પાછો.
આ આરતીને પેલે મુહૂર્ત કરી દીધું છે, કિશનભાઈએ કરી દીધું, અમે એ પી ના કાઢો.